નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ચાલો આજે આપણે સંયોજકની અંદર ફરી એક વખત આગળ વધવા જઈ રહ્યા છીએ. આજે જે સંયોજકની ચર્ચા કરવાની છે તે કયા કયા છે? તો કે because, as અને ધેટ. આ ત્રણે ત્રણ સંયોજક છે તેની સંપૂર્ણ માહિતી આપણે મેળવવાની છે. તો ચાલો થઈ જાઓ તૈયાર. ચાલો, સૌપ્રથમ જે ચર્ચા કરવાની છે તે સંયોજક શું તો આપણને ખ્યાલ છે અને અગાઉના લેક્ચરની અંદર આપણે જાણ્યું છે. જો આપણે આગળના લેક્ચર નથી જોયા તો તેને સરસ મજાની રીતે જોઈ લ્યો, જેથી કરીને ખ્યાલ આવે કે conjunction છે શું છે અને કઈ કઈ રીતે વપરાય છે. હવે આજે આગળ વધીએ. પ્રથમ જે conjunction છે તેની ચર્ચા કરીએ તો because. Because શું દર્શાવે? તો કે કારણ દર્શાવે છે. તો જેનો અર્થ થાય છે કારણ કે. શું થાય છે એનો અર્થ? તો કે કારણ કે, બરાબર? આ કારણ કે અર્થ થાય છે. જ્યારે એક કાર્ય શા માટે થયું તે બાબતને રજૂ કરવી હોય ત્યારે because વપરાય છે. ટૂંકમાં એક કાર્ય જે છે શા માટે થયું ત્યારે because વપરાય છે. પછી કે છે તેનો ઉપયોગ કારણ બતાવવા માટે કે રીઝન બતાવવા માટે પણ થાય છે. બીજી બાબત કે જ્યારે વાય વડે પ્રશ્ન પૂછાયેલો હોય, શેના વડે? તો કે વાય વડે, વાય વડે પ્રશ્ન પૂછાયેલો હોય, શું પૂછાયેલો હોય? પૂછાયેલો હોય ત્યારે તેના જવાબમાં કઈ રીતે? તો કે because વડે જવાબ આપવામાં આવે છે. એક એક્ઝામ્પલ લઈએ તો ખ્યાલ આવશે. માની લ્યો કે એક્ઝામ્પલ છે એને લઈએ તો આપણે કહીએ કે why was you absent? આવો તમને પ્રશ્ન કર્યો કે ભાઈ તમે શા માટે ગેરહાજર હતા? તો આનો જ્યારે જવાબ આપવામાં આવે, શેના વડે પ્રશ્ન પૂછાયો? તો કે વાય વડે. તો આપણે કહીએ કે યુ છે તો શું કહીશું કે યુ એટલે કે I, I was absent because because I was ill, because I was ill. હું ગેરહાજર હતો કારણ because કીધું, શું કારણ કે ઇલ એટલે કે હું બીમાર હતો તેથી તેથી હતો. તો અહીંયા જોઈ શકીએ છીએ કે આ because સંયોજક છે તે વપરાયું છે ક્યારે? તો કે વાય વડે જ્યારે પ્રશ્ન પૂછવામાં આવે છે ત્યારે, બરાબર? તો આ પ્રમાણે પણ આ વાય છે તેનો ઉપયોગ, વાય શું પણ બીકોઝનો ઉપયોગ થાય છે. જોઈએ તેના એક્ઝામ્પલ એટલે ખ્યાલ આવશે આપણને. તો પ્રથમ એક્ઝામ્પલ છે તેની ચર્ચા કરીએ. શું છે એક્ઝામ્પલ પ્રથમ? તો Naimisha was absent, she was ill. હમણાં લીધું તેવું જ એક્ઝામ્પલ છે, ફરક માત્ર નામનો છે. તો શું કહીશું અહીંયા કે Naimisha, Naimisha was absent because she was ill. કારણ કે તેની બીમાર હતી, બરાબર? પછીનું વાક્ય, we can not play outside, the garden is wet. તો અહીંયા કહીએ we can not play outside because The ground the ground is wet. આપણે બારે નહીં રમી શકીએ કારણ કે ગ્રાઉન્ડ છે તે પલરેલું છે, બરાબર? તો અહીંયા આગળ I will I will નહીં પણ I like Gauri, she is kind. મને ગૌરી પસંદ છે, તેણી કેવી છે? તો કે માયાળુ અથવા તો એકદમ વિનમ્ર છે. તો આપણે કહીએ કે I like Gauri because she is kind, because she is kind. આ પ્રમાણે. પછીનું વાક્ય, They are late, they missed the bus. તો શું કહીશું અહીંયા કે they are late because they missed the bus, missed the bus. તેઓ મોડા પડ્યા છે કારણ કે તે બસ ચૂકી ગયા છે. પછીનું વાક્ય, Devika is happy, she got a job. Devika is happy because she because she got a job. Devika ખુશ છે કારણ કે તેને જોબ મળી ગઈ છે. તો અહીંયા આપણે દરેક વાક્ય અંદર જોઈ શકીએ છીએ કે બંને વાક્ય જે છે તે વાક્યને જોડવા માટે કારણદર્શક વાક્યની સાથે બીકોઝને મૂકવામાં આવ્યું છે, બરાબર? હવે પછીનું વાક્ય, હવે આજે જે ચર્ચા કરવાની છે એના પછીનું સંયોજક તે છે એઝ, જેનો અર્થ પણ કારણ કે એવો થાય છે. અહીંયા પણ કારણ બતાવવા માટે જ આપણે આગળ જોયું કે ભાઈ because છે તે પણ કારણ દર્શાવે છે અને એઝ છે તે પણ કારણ દર્શાવે છે. ફરક એવો છે કે સામાન્ય રીતે because જે છે તે ક્યારેય વાક્યની શરૂઆતમાં આવતું નથી, પણ એઝ જે છે તે હંમેશા અથવા તો મોટે ભાગે, હંમેશા તો ઘણી વખત વચ્ચે પણ આવે છે, પણ મોટે ભાગે વાક્યની શરૂઆતમાં આવતું જોવા મળે છે. એક્ઝામ્પલ જોઈએ એટલે ખ્યાલ આવશે આપણને. તો અહીંયા શું કહીશું? It was cold, he wore he wore a jacket as, અહીંયા શું કહીશું આપણે? As it was cold, ઠંડી હતી કારણ કે he wore a jacket, બરાબર? તો ઠંડી હતી તેથી એણે જેકેટ પહેર્યું છે, કારણ દર્શાવ્યું છે. પછી કહીએ they were tired, they rested as, શું કહીશું આપણે? As they were tired, they rested.
They rested. આ પ્રમાણે. પછી the sun rose, the fog disappeared. સૂર્ય ઉગ્યો, ફોગ એટલે કે ધુમ્મસ અદ્રશ્ય થઈ ગયું, બરાબર? તો શું કહીશું? As the sun rose, પછી શું કહીશું? The fog disappeared. આ પ્રમાણે. પછીનું વાક્ય, I got late, I missed the bus. As I got late, શું કહીએ અહીંયા? As I got late, I missed the bus. Next one, the exam comes nearer, the student start reading. As, શું કહીશું અહીંયા? As the exam comes nearer, the students the students students started start start reading. આ પ્રમાણે આ એઝ જે છે તે પણ કારણ દર્શાવી રહ્યું છે, બરાબર? ત્યાર પછીનું એક્ઝામ્પલ જે છે તે નેક્સ્ટ સંયોજક છે તેની ચર્ચા કરીએ તો નેક્સ્ટ સંયોજક તરીકે જે વપરાય છે તે છે ધેટ, કે જેનો અર્થ થાય છે કે એવું. તો અહીંયા આ ધેટ ઘણી રીતે વપરાય છે, તો એનો આજે આપણે સંયોજક તરીકે કઈ રીતે ઉપયોગ થશે તેની ચર્ચા કરીશું. તો અહીંયા તેનો ઉપયોગ જે છે તે વાત, વિચાર, માહિતી કોઈ પણને રજૂ કરવા માટે. બીજી બાબત કે આના સિવાય એક જ્યારે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આવે છે તો વિધાન વાક્યની અંદર પણ ધેટ સંયોજક તરીકે વપરાય છે. તો અહીંયા આજે આપણે સંયોજક તરીકે કરશું તેની ચર્ચા, બરાબર? તો તે લઈએ. તો હવે એના એક્ઝામ્પલ એક્ઝામ્પલ પ્રથમ છે તેમાં શું કીધું કે Chaitali was afraid she might fail, બરાબર? તો શું કહીશું અહીંયા? Chaitali Chaitali was afraid that she might fail. શું કહે છે કે ચૈતાલી વોઝ અફ્રેડ, ચૈતાલીને ચિંતા થતી હતી, કારણ કે ચૈતાલીને ચિંતા થતી હતી કે તે નપાસ થઈ અથવા થશે, શી માઇટ ફેલ, નપાસ થશે એ અર્થમાં લીધું છે. પછી Jagat is sure he will win. તો જગત is sure, જગતને ખાતરી છે, ધેટ એટલે કે કે he will win. શું એને ખાતરી છે? તો કે તે જીત છે, જીતશે તેની ખાતરી છે. પછી Grandmother says the story was truth. તો શું કહે છે કે ગ્રાન્ડમધર Grandmother says, grandmother કહે છે, ધેટ કે, the story the story was true, કે વાર્તા સાચી હતી એમ. બરાબર? તો આ પ્રમાણે પછીનું example, I know you are foreigner. I પછી know that, I know that you are foreigner. બરાબર? તો આ પ્રમાણે જે કારણ દર્શાવવા માટે આ સંયોજક છે તે વપરાય છે, એટલે કે એવા અર્થમાં. બરાબર? તો આ પ્રમાણે વપરાશે. હવે આજનું આ જે સેશન જે છે તેને આપણે અહીંયા પૂર્ણ કરીએ અને વિદ્યાર્થી મિત્રો, દરેક સંયોજકને સારી રીતે જાણો, માણો અને જ્યાં જ્યાં પ્રશ્ન થાય ત્યાં ત્યાં આપનો કોમેન્ટ જે છે તે મને આપતા રહો, જેથી કરીને આપના પ્રશ્નનું સમાધાન થઈ શકે. ચાલો, આપ સૌ તૈયારી કરતા રહો ત્યાં સુધી જય હિન્દ અને જય ભારત.